ચોઘડિયા ભાગ્ય નસીબ કરે છે મહારાજ.
ગ્રહ ચોઘડિયા ભાગ્ય નસીબ કરે છે મહારાજ.
ગ્રહ ચોઘડિયા ભાગ્ય નસીબ કરે છે મહારાજ.
આશ્રિત જનને હુકમ નથી કરે છે મહારાજ.
આશ્રિત જનને હુકમ નથી કરે છે મહારાજ. મુક્તો ગ્રહ પનોતી ચોઘડિયા ભાગ્ય નસીબ એ આપણા માટે નથી. આપણા કરતા પણ કોનું છે ભઈલા? હવે નંગ પહેરવાની ને નંગ રાખવાની જરૂર નથી. હવે નંગ કોણ રાખે ભઈલા?
નંગ હોય
નંગ હોય એ નંગ રાખે. હવે કાળા દોરા ને પીળા દોરાની જરૂર નથી. આ સ્વામિનારાયણની વરમાળામાં બધું આવી ગયું, આવી ગયું ને ભઈલા?
હાજી.
ગ્રહ ચોઘડિયા ભાગ્ય
નસીબ કરે છે મહારાજ. ગ્રહ ચોઘડિયા ભાગ્ય નસીબ કરે છે મહારાજ. આશ્રિત જનને હુકમ નથી કરે છે મહારાજ.
જે આશ્રિત જનને હુકમ નથી
કરે છે મહારાજ.
આ બધા મહારાજના આપણે આશ્રિતો છીએ, એમના દીકરા છીએ.